વર્ષ બે હજાર બાવીસમાં મુંબઈમાં હથિયારો સાથે ધાડ તેમજ વલસાડ રેલ્વે આંગડીયા લૂંટના ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીને ઝડપી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે જહાંગીરપુરા નવા ગૌરવ પથ રોડ ઉપર આવેલા ખુલ્લી જગ્યાએથી આરોપી જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા રાજ બહાદુર યાદવ, ગુલશન ઉર્ફે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ, નિલેશ ઉર્ફે અજીત જીતેન્દ્ર દુબે અને રત્નેશ ઉર્ફે ગગન અનિલ કુમાર સિંઘને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી દેશી હાથ બનાવટનો એક દેશી તમંચો, એક દેશી હાથ બનાવટની પિસ્ટલ તથા બે જીવંત કાર્ટીસ મળી આવતા તેમના વિરુદ્ધ ડીસીબી પોલીસ મથકમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ હાલમાં થોડાક સમય પહેલા જ અલગ અલગ ગંભીર ગુનાઓમાં જેલમાંથી છૂટીને બહાર આવ્યા છે. અગાઉ આરોપીઓ ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, ધાડ, આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં પકડાયેલા છે. તેઓ સુરત, વલસાડ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશમાં પકડાઈ ચૂક્યા છે. તે અંગે આરોપીની પૂછપરછ હાલ ચાલુ છે. આ આરોપીઓ હથિયારો મેળવી લૂંટ કરવાના પ્લાન કરતા હતા અને તેના માટે તેમને હથિયારો પણ મેળવી લીધેલા અને કોઈ ગુનાને અંજામ આપે તે પહેલા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેઓને પકડી પાડવામાં આવ્યા છે, જે અંગે હાલ વધુ તપાસ ચાલુ છે. વધુમાં પકડાયેલ આરોપીઓ પૈકી આરોપી રત્નેશ ઉર્ફે ગગનસિંઘ વર્ષ બે હજાર બાવીસમાં મુંબઈમાં મુલુંડ ખાતે ઓફિસમાં હથિયારો સાથે ધાડ પાડેલી હતી અને ગુલશન ઉર્ફે ટિંકુ કુમારે હથિયારો સાથે વલસાડમાં ચાલુ ટ્રેનમાં રેલવે આંગડિયાની લૂંટને અંજામ આપ્યો હતો.
પોલીસ તરફથી જો એક મુહિમ ચલાવવામાં આવી રહી છે, જેટલા અમારા લુખાઓ અહીંયા છે, ક્રિમિનલો છે, એના વિરુદ્ધમાં જો ટીમો કામ કરી રહી છે. એમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ઇન્ફોર્મેશન મળી કે લગભગ ચાર જેટલા છોકરાઓ છે. આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લઈને આ લોકો પૈસાના બહુ જરૂરિયાતમાં છે, કોઈ મોટો ક્રાઇમ કરવાની તૈયારીમાં છે. અને એવું પણ આપણને જાણવા મળ્યા કે પૂના પાસે આ લોકો કંઈ કનાલ પાસે ફાયરિંગના પ્રેક્ટિસ પણ કરી છે વેપન્સે જો. તો આ બાતમીના આધારે તાત્કાલિક જો પોલીસની ટીમ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા આરોપીઓના શોધા જોઈએ અને એના બી ધરપકડ કરી જોઈએ. આ આરોપીઓ જે ચાર આરોપીઓ પાસેથી બે વેપન આપણને મળ્યા છે જોઈએ અને આ આરોપીઓ બધા ગુનેગાર જ છે. અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા, જેમાં એક જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા રાજ બહાદુર યાદવ, સત્તાવીસ વર્ષ એની ઉંમર છે, આ જૌનપુર, જિલ્લા જૌનપુરના છે. અને એક ગુલશન, આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડરના ગુના ત્રણસો બેના ગુના એના બે હજાર ઓગણીસમાં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં. અને બીજા આરોપીઓ છે ગુલશન ઉર્ફે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ, આ એના ઉપર બી જો આ બી પટના બિહારના આરોપી છે, એના ઉંમર બી ઓગણત્રીસ વર્ષ એના ઉંમર છે. અને આ જો રેલવેમાં ત્રણસો સાત ફાયરિંગ કરીને રેલવેના બે હજાર સત્તરમાં એમાં ગુનામાં સામેલ હતા જો. એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આર્મ્સ એક્ટના ગુનામાં અને એક વલસાડ રેલવેમાં ધાડના ગુનામાં આ પકડાયેલા છે આરોપી જો.
અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત. તો નિલેશ ઉર્ફે અજીત જૌનપુરના રહેવાસી છે જો એ, અને આ બી એના ઉપર જો એ લિંબાયતમાં ગુના, લિંબાયત પોલીસ સ્ટેશનમાં જો એ મારામારી અને આ પ્રકારના ગુનાઓ એના ઉપર દાખલ થયેલા છે. ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરવાના, ત્યાં મારામારી કરવા, આ પ્રકારના ગુને ગુનાઓના આરોપીઓ છે આ. અને ચોથા ગુનેગાર છે રત્નેશ ઉર્ફે ગગન. આ જો એ મુંબઈમાં મુલુંડ પોલીસ સ્ટેશનમાં જો સતહત્તર લાખ રૂપિયાના લૂંટના આરોપી છે જો એ, અને પોતાના વતનમાં ખૂનના કોશિશના ગુનેમાં પકડાયેલા છે. તો આ બધા લોકો, ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે અને આ બધા જો એ ગુનેગાર એવી મોટી પ્લાનિંગમાં હતા કે કેવી રીતે લૂંટ કરીને જો એ યા કોઈને એક્સટોર્શન કરીને અમે જો એ પૈસા પડાવીએ જોઈએ. તો એના બી અત્યારે ઇન્ટ્રોગેશન, એના કોણ ગેંગ છે કે ઓર કોણ કોણ મેમ્બરો છે, કોના ટાર્ગેટ કરવાના હતા, એના બારેમાં એની તપાસ અત્યારે ચાલુ છે.
સર, હથિયાર ક્યાંથી લાવ્યા હતા? હથિયાર ક્યાંથી લાવ્યા હતા?
હથિયાર આ લોકોને જો અભી ઇન્ટ્રોગેશનમાં હતા કે એના એક જો ચોથા આરોપી જો મેં બતાયા કે રત્નેશ ઉર્ફે ગગન છે, આ જો વેપનના સપ્લાયર છે, આ મેન જો જૌનપુર ઉત્તર પ્રદેશના છે, આ જો બીજા ત્રણ લોકોને લઈ આવીને વેપન આપેલા છે. તો એના બી અમે લઈએ છીએ કે આ વેપન અત્યાર સુધી આ બહાર ગુજરાત બહારથી લઈ આવ્યા છે, તો એના અત્યારે અમે નામ નહીં ડિસ્ક્લોઝ કરી શકીએ, લેકિન ટીમો કામ કરી રહી છે કે જ્યાંથી એના આપણે ગુજરાત બહાર સપ્લાય થઈ છે, જો રત્ને રત્નેશ લઈને આવ્યા હતા તો એના ઓર ક્યાં ક્યાં વેપન આપેલા છે, બીજા કોણ કોણ છે, એના ઉપર અમારી ટીમો બી.